પતિએ કરી 21 વર્ષીય પત્નીની હત્યા. પતિ અને પત્નીના ઝઘડાનો અંત પત્નીની હત્યાથી આવ્યો. વાઘોડિયા તાલુકાના હાસાપુર ગામના રઘુવીરસિંહ વિજયસિંહ ચૌહાણના લગ્ન ગત 16/4/2024ના રોજ સાબરકાંઠા જિલ્લાના બાદરજીના મુવાડા ગામે સ્નેહાબેન દેવુસિંહ રાઠોડ સાથે સામાજિક રીત રિવાજ પ્રમાણે થયા હતા. લગ્ન બાદ સ્નેહા હાસાપુર ખાતે તેની સાસરીમાં રહેતી હતી, પરંતુ પતિ રઘુવીરસિંહનું ગામમાં જ અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, જેની જાણ તેની પત્ની સ્નેહાને થતા પતિ અને પત્ની વચ્ચે આ બાબતને લઈને વારંવાર ઝઘડો થતો હતો. ગત શનિવારના રાત્રિના સમયે પરિવારના સભ્યો જમી પરવારીને સૂઈ ગયા હતા. મોડી રાત્રે 1:45 વાગ્યાના સમયે પતિના અન્ય યુવતી સાથેના પ્રેમ સંબંધને લઈને પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થતા પતિ પત્નીને મકાન પાસે નવેરા પાસે આવેલા સંડાસ બાથરૂમ પાસે ખેંચી લઈ જઈ તેના ગળાના ભાગે ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કરતા લોહી લુહાણ હાલતમાં પત્નીને છોડી પતિ પાછો મકાનમાં જઈને સૂઈ ગયો હતો. પત્ની પર ચપ્પુ વડે હુમલો કરતા લોહીના ખાબોચિયા ભરાયા હતા. કપડાં પણ લોહીથી લથબથ થઈ ગયા હતા. પોલીસને બનાવવાળી જગ્યા પરથી પત્નીનું મંગળસૂત્ર, પગના પાંચા, હાથમાં પહેરેલી કાચની બંગડીઓના ટુકડા મળી આવ્યા હતા, જેના પરથી પોલીસે અનુમાન લગાવ્યું કે પતિ અને પત્ની વચ્ચે થયેલા ઝઘડાના સમયે ઝપાઝપી થઈ હતી, જેને લઈ તમામ વસ્તુ તેના શરીર પરથી નીકળીને બનાવવાળી જગ્યા પર પડી હતી. પોલીસે પતિની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી. બીજી બાજુ સાબરકાંઠા જિલ્લામાં રહેતા તેના પિયર પક્ષના પરિવારને જાણ કરાતા સ્નેહાના માતા પિતા સહિત પરિવારના સભ્યો હાસાપુર ગામ ખાતે દોડી આવ્યા હતા. અહેવાલ વિષ્ણુ ભાટિયા, વાઘોડિયા, વડોદરા.
આજરોજ સવારના સમયે હાંસાપુરા ગામમાંથી ફોન આવેલ જરોદ પોલીસ સ્ટેશનમાં કે આ રીતે હાંસાપુરા ગામમાં એક સ્નેહાબેન છે, એમનું મર્ડર થયેલાની વિગત જણાય છે, તો પોલીસ મોકલો. એ અનુસંધાને પોલીસે તપાસ કરી. સ્થળ ઉપર જઈ તપાસ કરતો સ્નેહાબેન રઘુવીર ચૌહાણ, રહે હાંસાપુરા નામનું મર્ડર થયેલાની વિગત જણાઈ આવેલ, જે આધારે તપાસ કરી હાલ તેઓના પિતાજી દેવુસિંહ રાઠોડ, કે જેઓ બાદરજીના મુવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠાના વતની છે, તેઓની ફરિયાદ આધારે હાલ પોલીસ તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે જે સ્નેહાબેનના પતિ છે રઘુવીર ચૌહાણ, તેઓએ તેઓની મૃત્યુ નિપજેલાની વિગત જણાઈ આવેલ છે અને તેઓને ગામની જ એક છોકરી જોડે પ્રેમ સંબંધ હોવાની શંકા હતી અને એ આધારે રાત્રેના સમયે સ્નેહાબેનનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ જરોદ પીઆઈ દ્વારા તપાસ ચાલુ છે.
સાબરકાંઠા ગામ બાલાજીના મુવાડા વતની અને અમારી ભત્રીજીને વાઘોડિયા તાલુકો, જિલ્લો વડોદરા, હસાપુરા ગામે પરણાવી હતી 3 મહિના પહેલા. તો ત્યાં એનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે અને એ પરિવારમાં તેમના પિતા મજૂરી કરીને ભરણ પોષણ પૂરું કરતા હતા. દીકરીઓને પરણાવી અને છેલ્લા 15 દિવસથી આ ઘરમાં ઝઘડા કંકાસ ચાલતા હતા. એના માતા પિતા પણ ફોન નતા કરવા દેતા બેબલીને અને ત્રાસ આપતા હતા, માનસિક ત્રાસ આપતા હતા. અને એનો પતિ છે થોડો ગામમાં લફડું હતું છોકરી બાબતે, તે આ બેબલીને બેવાને અવારનવાર ઝઘડા થતા હતા. એ વાત બધી મને જણાવી હતી અને બેબલીને કે આવું છે અને મને ટોર્ચર કરે છે અને મારઝૂડ કરે છે અને આખા ઘરનો આખો પરિવાર એમ ટોર્ચર કરતો હતો બહુ. અને આ છેલ્લે પછી આ ગત રાતે 1:30 વાગે એના ગળામાં છરી મારી અને એનું મર્ડર કરી દેવામાં આવ્યું છે. અને
અમે બાદરજીના મુવાડાના સાબરકાંઠાના છીએ. તો અમારી ભત્રીજી વસાપુરા પરણાયેલા હતા, તો 2-3 મહિનાથી ફોન નતો આવતો કે નતા આવવા દેતા. તો આજે એમને મહી નાખ્યા છે. તો ફોન આવ્યો હવામાં કે તમારો દીકરી બાથરૂમમાંથી પડી જશે. તમે અહીંયા આવ્યો તો છક્કાનું ઘા મારેલું હતું, ત્યારે મને ખબર પડી.
શું નામ છે તમારું ભત્રીજીનું?
ભત્રીજીનું નામ નેહાબા.
કેટલા મહિનાથી ફોન પર તમારે વાત નહીં?
2-3 મહિનાથી કઈ નતા આવવા દેતા કે નતા ફોનમાં વાત કરવા દેતા. લગ્ન કરે 4 મહિના થયા.
તો કઈ ઘા છે એને?
ગળામાં ચક્કાનો ઘા છે.
શું લાગે તમને?
તો ઘા મારેલો જ છે.
શું નામ તમારું?
મારું નામ વિષ્ણુબા.